ડીસા EKYC પ્રોજેક્ટ અંતર્ગત ડીસા નગરપાલિકા કચેરી હોલ ખાતે મામલતદારના અધ્યક્ષસ્થાને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે મીટીંગ યોજાઈ હતી, જેમાં ચુમ્માલીસ સભ્યોમાંથી માત્ર ચૌદ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્ર સરકાર દ્વારા તાજેતરમાં EKYC પ્રોજેક્ટ અંતર્ગત સમગ્ર ગુજરાતમાં કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે ડીસા શહેર ઇન્ચાર્જ મામલતદાર વિપુલ બારોટના અધ્યક્ષસ્થાને ડીસા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ગ્રામ પંચાયત કચેરી સહિત સસ્તા અનાજની દુકાનોમાં અને જનસેવા કેન્દ્રમાં EKYC પ્રોજેક્ટની કામગીરી ચાલી રહી છે. ત્યારે ડીસા નગરપાલિકા કચેરી ખાતે શહેર ઇન્ચાર્જ મામલતદાર અને ચીફ ઓફિસર સહિત પાલિકા પ્રમુખના અધ્યક્ષસ્થાને ચૂંટાયેલા સભ્યો સાથે મીટીંગ યોજી હતી અને શહેરી વિસ્તારના લોકો માટે જાગૃતિ અભિયાન હાથ ધરવા માટે મામલતદાર દ્વારા જણાવાયું હતું. ત્યારે ડીસા નગરપાલિકાના કુલ અગિયાર વોર્ડમાં ચુમ્માલીસ સભ્યો હોવા છતાં આજે માત્ર ચૌદ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા, જે બતાવે છે કે ડીસા શહેરમાં ચૂંટાયેલા સભ્યો લોકોના કામો કરાવવા માટે કેટલા ઉત્સુક છે. ડીસા શહેર ઇન્ચાર્જ મામલતદાર વિપુલ બારોટના જણાવ્યા અનુસાર રેશન કાર્ડના EKYC પ્રોજેક્ટ ઝુંબેશ અંતર્ગત ડીસા શહેર બત્રીસ ટકા અને ગ્રામ્ય વિસ્તારોમાં અત્યાર સુધીમાં કુલ પિસ્તાલીસ ટકા કામગીરી કરવામાં આવી છે. જ્યારે રેશન કાર્ડ EKYC પ્રોજેક્ટ ઝુંબેશમાં શનિવાર અને રવિવારના રજાના દિવસે પણ ગ્રામ પંચાયત કચેરી સહિત ઠેર ઠેર શહેર અને ગ્રામ વિસ્તારોમાં કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું હતું. તો વધુમાં વધુ લોકોએ રેશન કાર્ડની EKYC પ્રોજેક્ટ ઝુંબેશમાં ભાગ લેવા માટે જાહેર જનતાને મામલતદાર ડીસા દ્વારા અપીલ સાથે વિનંતી કરવામાં આવી હતી.
અત્યારે હાલ સરકારશ્રીના અભિગમ મુજબ રેશન કાર્ડની અંદર ઈ કેવાયસીનું કામગીરી ચાલતી હોય, એની અંદર હું મામલતદાર સિટીનો મારો વધારાનો ચાર્જ છે અને ડીસા ગ્રામ્ય તરીકે હું ફરજ બજાવું છું. એની અંદર મારા બે તાલુક બે જગ્યાએ ઈ કેવાયસીની કામગીરી સરકારશ્રીના ઝુંબેશ મુજબ ગ્રામ્ય કક્ષાએ પિસ્તાલીસ ટકા કામગીરી કરવામાં આવી છે અને સિટી કક્ષાએ બત્રીસ ટકા કામગીરી કરવામાં આવેલી છે. પણ સરકારશ્રીના અભિગમ મુજબ સમય મર્યાદાની અંદર આ કામગીરી પૂર્ણ કરવાની થતી હોય, એના કારણે ગ્રામ્ય કક્ષાએ વીસીના લોગિંગ આઈડી ક્રિએટ કરાઈ અને કામગીરી કરવામાં આવે છે અને શહેરી કક્ષાએ દુકાનદારોના EKYC કરવા માટે અને નગરપાલિકા વિસ્તારની અંદર નગરપાલિકા કચેરીની અંદર પણ ઈ કેવાયસીનું કામગીરી ચાલુ છે. મામલતદાર કચેરીની અંદર પણ સરકારશ્રીના નિયમ મુજબ અત્યારે હાલ ઈ કેવાયસીની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે અને સમય મર્યાદાની અંદર આ કામગીરી પૂર્ણ કરવાનો અમારો અભિગમ છે. તાલુકાની જનતાને જણાવવામાં આવે છે કે સરકારશ્રીના ઈ કેવાયસીનો અત્યારે હાલ પ્રોજેક્ટ ચાલુમાં હોય, એના કારણે તારીખ શનિવાર અને રવિવાર જાહેર રજાના દિવસોમાં પણ ગ્રામ્ય કક્ષાની અંદર ગ્રામ્ય કક્ષાની અંદર ગ્રામ પંચાયતની અંદર EKYC કરવા માટે વીસી મારફતે કરવામાં આવે છે. સિટીની અંદર નગરપાલિકા વિસ્તારની અંદર નગરપાલિકાની કચેરીમાં તથા દુકાનદારોની વ્યાજબીવાળી દુકાનોમાં અને મામલતદાર કચેરીમાં, સિટીની અંદર મામલતદાર કચેરી ગ્રામ્યની અંદર ચાલુ રાખવામાં આવેલ છે. તમામ જનતા EKYC અચૂક કરાવી લે એવી મારી અપીલ છે.